તહેવારોને લઈને લોકો વતને પરત આવતા બસ સ્ટેન્ડ વિસ્તાર સહિત બજારો ધમધમ્યા, વેપારીઓમાં ખુશીનો માહોલ. આ તારીખ ઓગણીસ દસ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે પાંચ કલાક સુધીમાં ઝાલોદ બજારમાં રોનક આવી. લોકો વતને પરત આવતા બજારો ધમધમ્યા અને વેપારોને સારી કમાણી આશાએ ખુશીનો માહોલ જોવા મળ્યો. ઝાલોદ નગરમાં દિવાળીના તહેવારના કારણે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરત, અમદાવાદ, રાજકોટ જેવા મહાનગરોમાંથી કામ અર્થે ગયેલા લોકો પોતાના વતન ફરી રહ્યા છે, જેના કારણે બજારોમાં ભારે ભીડ જોવા મળી રહી છે અને વેપારીઓમાં ખુશીનો માહોલ પણ જોવા રહ્યો છે. દિવાળીના હવે ટૂંકો સમય રહ્યો છે અને બજારમાં ગરાગીનો નોંધપાત્ર વધારો થયો છે. લાંબા સમયથી મંદીનો સામનો કરી રહેલા વેપારીઓને હવે સારી કમાણીની આશા છે. શહેરના મુખ્ય બજારોમાં લોકોની ભારે ભીડ જોવા મળતા વેપારીઓમાં રાહત અનુભવી હતી. બજારો ઉપરાંત ઝાલોદ બસ સ્ટેન્ડ વિસ્તારમાં પણ ચોવીસ કલાક ધમધમતો જોવા મળી રહ્યો છે અને મહાનગરોમાંથી દિવાળી ઉજવવા વતન આવેલા લોકોના કારણે બસ સ્ટેશન વિસ્તારમાં મોડી રાત સુધી પણ અવરજવર વધી રહી છે. સુરત અને અમદાવાદ તરફથી આવતી બસોમાં મુસાફરોની સંખ્યા મોટો ઉછાળો નોંધાયો હતો અને જેથી પરિવહન વ્યવસ્થા પર વધુ ભાર વધ્યો છે અને વતનની માટી અને પરિવાર સાથે દિવાળીની ઉજવણી કરવા આવેલા લોકોના કારણે ઝાલોદમાં તહેવારનો ઉત્સાહ ચરમસીમાએ પહોંચ્યો છે.